વાવ તાલુકાના કોળાવા ગામ જવા માટે રોડ ઉપર ગાંડા બાવળની જાળી બંને સાઈડ ઉપર વધી રહી છે. તંત્ર દ્વારા રોડ સાઈડના ગાંડા બાવળ કાપવા લોકમાંગ. તંત્ર પાસે તેમજ સરકારશ્રી પાસે રોડ સાઈડના ઝાડીનો નિકાલ કરવામાં આવે તેવી કોળાવા ગ્રામજનોની માંગ છે. અહીંયા 108ને પણ આવવામાં ખૂબ તકલીફ પડે છે અને બનાસ ડેરીના દૂધ વાહન ટ્રેક્ટરને તકલીફ પડે છે. તેમજ ગામમાંથી કોઈ ઇમરજન્સી દવાખાને જવા માટે રસ્તો ખરાબ છે, મસ્ત મોટા ખાડા છે. પ્રાઇવેટ વાહનોને રોડની હાલત ખરાબ હોવાના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો બંને બાજુ ગાંડા બાળ વધી ગયા છે અને બીજી બાજુ રોડની સાઈડ ઉપર જીબી ઓફિસવાળાએ થાંભલા ઊભા કરેલ છે અને ચોમાસાની સિઝનમાં રોડ ઉપર ઝાડ ઉપર કરંટ આવે છે. જો કોઈ પણ માલ મિલકત કે માણસને કરંટ લાગ્યો તો જવાબદાર કોણ? હવે જોવું રહ્યું કે તંત્ર ક્યારે જાગશે.
આ રસ્તો ઢીમા કોળાવા અને કોળાવાથી ચોટેલ દાવામાં રસ્તો ભયંકર તકલીફ છે. જો કે આ રસ્તાની અંદર બંને સાઈડમાં બાવળની પણ જાળી વધી ગઈ છે. કોઈ સરકાર તંત્ર આનું ધ્યાન લેતું નથી. એક કાકા છે, એમનાથી વાત કરો.
નમસ્કાર, મારું નામ બ્રાહ્મણ વાલજીભાઈ નાનજીભાઈ અને આ કોળાવા રોડે દરરોજ મારે હેડવાનું થાય છે. દૂધ દેવા માટે આવવું પડે ડેરીએ. પાસે બાવળ વધી ગયા છે, રોડ ઠોઠ અમારા ખેતરો માટેનો કોળાવા સુધી, ચોટેલ સુધી બધા સાધનો ચાલે છે અને રસ્તો એકદમ સાંકડો છે. અને તંત્ર જાગી અને આ રસ્તો સારો કરાવે તો સારો છે, નકર એક્સિડન્ટ થવાનો ભય અહીં રહેશે.
આ કયો રસ્તો છે?
આ રસ્તો છે ઢીમા કોળાવા, કોળાવાથી ચોટેલ અને પછી ટડાવ મળે છે કસ્ટમ રોડને જ્યાં.
કોળાવા, બરોબર. આ ભાઈ ક્યાંથી આવો છો?
થરાદથી.
થરાદથી. કયું ગામ છે તમારું?
કોળાવા.
કોળાવા. ડેલી સર્વિસ આ રૂટમાં હેડો છો?
હવે ડેલી.
કોઈ તકલીફ બીજી પડે છે?
અરે હું સાહેબ, આ રસ્તા ખરાબ છે, બાવળામાં ચી રીતે હેડે પેસેન્જર બેઠા બાવળાનું વાંચા બીજી ખોડાય કરે.
બરોબર. એ આમ કેટલા દિવસથી આ ઝાડી વધી ગઈ છે
આ ઝાડી વધ્યા 6 મહિના થઈ ગયા છે.
અને કોઈ સરકાર તંત્ર ધ્યાન લે છે?
ના, કોઈ લેતો નથી.
તમારા ગામમાં બનાસ ડેરીનું ટંકર આવે છે દૂધનું?
હોય એ આવે તમારે સાઈડમાં ગાડી ઊભી રાખીને ઊભું રહેવું પડે.
હે, બરોબર. ઢીમા કોળાવા રોડ ભયંકર, બંને બાજુ ગોડા બાવળની જાળી પણ વધી ગઈ છે. આ જાળીની અંદર સોમ સોમે સાધન આવતું હતું, સાધન લેવામાં સાઈડ લેવામાં બહુ સાઈડમાં તકલીફ પડે છે. હવે કોકને ઇમરજન્સી દવાખાને જવું હોય તો ભયંકર તકલીફ પડે છે. આ કોળાવા જવું હોય તો જો આ કાકો કોળાવા જાય છે, આ કાકો કોળાવા જાય છે. કાકા, તમને સાઈડ લેવામાં કોઈ તકલીફ પડે?
જવામાં તકલીફ છે.
બે બાજુમાં આ દરખત ઊભા છે.
દરખત ઊભા છે, બાવળા ઊભા છે, સાઈડ નથી છે.
ચિયર સાઈડ અમે કોળાવા.
તમે કઈ જગ્યાએ જો છો?
કોળાવા.
કોળાવા જો છો, બરોબર.
કોળાવા.
એક કોળા ગામમાં જવામાં એક બીજા ભાઈ આવ્યા છે, પણ એ ભાઈથી વાત કરાવું કે ભાઈ, આ રોડ ઉપર તમને તકલીફ કોઈ પડે છે?
તકલીફ આ બાવળીઓની છે ભાઈ.
બાવળિયા એટલે ભયંકર હાલતમાં છે બાવળિયા.
હા, ભયંકર હાલતમાં છે.
આ કોઈ પત્રકાર જૂઠું નહીં બોલતો ને પાછું?
ના ના, જૂઠો નહીં.
એમને આજે એક આ કાકો કોળા જઈ રહ્યા હતા, એક કોળામાં પણ ભયંકર તકલીફ છે અને બંને સાઈડમાં જો આ ગોડા બાવળ પણ વધી જાય. એક આ ડોહો બાપુ છે, અહીં આવો બાપુ, એક વાત કરો તમે. આ રોડની બંને સાઈડમાં તકલીફ કેવી છે એમ?
આવવા માટે જવા માટે
બાવળ ખૂબ વધી ગયા છે. બાવળ બાવળ રોડ દેખાતો નથી, બાવળ ખૂબ વધી ગયા છે, હેડાતું નથી.
હે,
કોઈક સાઈડમાં આવતું હોય ગાડી બધી તો હતાવવું પડે બાવળી એમ થઈ જાય.
બરોબર.
બે બાજુમાં રોડ નથી.
તમારા ગામમાં દૂધનો ટંકર આવે બનાસ ડેરીનો?
હા, હવે પણ આ તો નેટ ડેરીનું ટંકર એટલે ઉહડાતું બાવળાથી.
બરોબર.
એ અધવચ્ચેમાં પાછો વળી જાય.
હા, પાછું વળી જાય ને ઉહડાઈ જાય છે બધું ટંકર.
હા.
રિપોર્ટર રાજપૂત ગોવિંદ સિંહ ઢીમા.